રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો એકતાળીસ તાલુકામાં વરસાદ. બનાસકાંઠાના દાંતામાં આઠ ઇંચ વરસાદ. વડગામમાં ચોવીસ કલાકમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો. અન્ય તાલુકાઓમાં અડધાથી દોઢ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. બે દિવસના વિરામ બાદ ફરી એકવાર મેહુલિયો જમાવટ કરશે. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટમાં યલો એલર્ટ. આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી. મહીસાગરમાં મન મૂકીને મેઘરાજા વરસ્યા. જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ નોંધાયો. કડાણા તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. ખાનપુર તાલુકામાં બે ઇંચ વરસાદ. બાલાસિનોર તાલુકામાં એક ઇંચ કરતા વધુ વરસાદ થયો. સંતરામપુર અને કડાણા તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. આસામ અને મણિપુરમાં પૂરના કારણે સ્થિતિ બેકાબુ. આસામમાં અડતાળીસથી વધુના મોત, બે હજાર બસો આઠ ગામો પાણીમાં ગરકાવ. સાડા અગિયાર લાખથી વધુ લોકો પ્રભાવિત. તો દિલ્હીમાં પણ ભારે વરસાદની આગાહી. બોટાદમાં ભાજપની કારોબારી બેઠકનો બીજો દિવસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલ હાજર. બેઠકમાં અનેક મુદ્દે ચર્ચા. કેન્દ્રીય મંત્રીઓ, હોદ્દેદારો અને કાર્યકરોનો જમાવડો. તથા સરકારનો કર્મયોગી હિતમાં મહત્વનો નિર્ણય. સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કર્યો. જાન્યુઆરી બે હજાર ચોવીસથી એરિયર્સ ચૂકવાશે. લાખો કર્મચારીઓ અને પેન્શનર્સને લાભ થશે. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડની ચૂંટણી ચેરમેન અને વાઇસ ચેરમેનની જાહેરાત થશે. પ્રદેશ ભાજપ તરફથી મેન્ડેટ મોકલવામાં આવ્યું. ચૂંટણી અધિકારીની હાજરીમાં નામ અંગે નિર્ણય લેવાશે. નીટ યુજી રદ ન કરવા સુપ્રીમ કોર્ટમાં આજે ગુજરાતના પાસ છપ્પન ઉમેદવારોએ અરજી કરી. ગેરરીતિને લઈ પરીક્ષા રદ કરવાની અરજી થઈ હતી. સીજેઆઈના વડપણ હેઠળની બેન્ચ સોમવારે સુનાવણી કરશે. હાથરસ સત્સંગ દુર્ઘટનામાં રાજનીતિ તેજ. પીડિતો સાથે રાહુલ ગાંધીએ મુલાકાત કરી. અલીગઢના પિલખરાની મુલાકાત લીધી. સત્સંગમાં ભાગદોડમાં એકસો એકવીસ લોકોના મોત. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો સુડતાળીસમી રથયાત્રા અને મંદિરમાં ભગવાન જગન્નાથની નેત્રોત્સવ વિધિ કરાઈ. ભગવાન જગન્નાથજી મોસાળમાંથી પરત ફર્યા. ભગવાન જગન્નાથજીને આંખે પાટા બંધાયા.